માલપુર તાલુકાના કાટકુવા ગામના વીર જવાન ઇન્ડિયન આર્મી અગ્નિવીરમાં તાલીમ પૂર્ણ કરી પોતાના માદરે વતન આવી પહોંચતા સમગ્ર ગ્રામજનો દ્વારા હર્ષ અને ઉલ્લાસથી ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના કાટકુવા ગામના ખેડૂત પુત્ર રાયસિંગભાઈ પાંડોરના સુપુત્ર મહેશભાઈ રાયસિંગભાઈ પાંડોર દ્વારા મા ભૌમ રક્ષા કરવા ઇન્ડિયન આર્મી અગ્નિવીરમાં જોડાયેલ, જેમાં નાસિક ખાતે પોતાની ઇન્ડિયન આર્મી અગ્નિવીર તાલીમ પૂર્ણ કરી પોતાના માદરે વતન કાટકુવા ગામે આવી પહોંચતા પોતાના પરિવારજનો, સમગ્ર ગ્રામજનો દ્વારા હેલોદર મેગા બસ સ્ટેન્ડથી કાટકુવા ગામ સુધી વાતે ગાતે અને દેશભક્તિના રંગે રંગાઈ હર્ષોલ્લાસથી સ્વાગત કરવામાં આવ્યું અને ફુલહાર અને મોં મીઠું કરી મહેશભાઈ પાંડોનું ઉમળકાભેર ગ્રામજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં પ્રસંગે કાટકુવા ગામના જાગીરદાર અને માલપુર તાલુકા ભાજપ સંગઠન લઘુમતી મોરચા પ્રમુખ રસુલ દાદા દ્વારા ફુલહાર, ડીજે તાલ સાથે સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે ગામના પ્રથમ નાગરિક, કાટકુવા ગામ પંચાયત સરપંચ શ્રી દોલતસિંહ બારિયા તેમજ અન્ય આગેવાનશ્રીઓ તેમજ સમગ્ર ગ્રામજનો દ્વારા દેશ સેવા કાજે ઇન્ડિયન આર્મીમાં જોડાયેલ આર્મી જવાને કાટકુવા ક્ષત્રિય ઠાકોર સમાજ સમગ્ર ગ્રામજનો દ્વારા કાટકુવા ગામનું ગૌરવ વધારવા બદલ ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર વનરાજ શ્રીખાંટ, માલપુર, અરવલ્લી.